નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા આજે મોરવા હડફની મુલાકાતે આવ્યો હતો અને મોરવા હડફમાં દેલોચ ગામ છે, એ દેલોચ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે. તમે મારી સાથે જોઈ શકો છો, અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ. તમને દેખાય છે? નહીં દેખાતો હોય કદાચ, કારણ કે એ અદ્રશ્ય છે. અહીંયા 7 ગામને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. જ્યારે 2016માં આ બ્રિજ પાસ થયો હતો, આપણે જસવંતસિંહ ભાભોર હતા, એ જસવંતસિંહ ભાભોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો હતો અને બન્યો એ હમણાં થોડાક સમય પહેલા જ બન્યો છે. પરંતુ આ જે નદી છે એ અહીંનું જે કહી શકાય કે તળાવ છે, એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે. એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે, ક્યાંક ને ક્યાંક અણાવડત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી. આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના કારણે આપણા જોવા જાય તો લગભગ અહીંયા 3 કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા હતા, પણ આ 3 કરોડ રૂપિયા વાપર્યા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ ઉપયોગમાં લેવાઈ શકે એ નથી. તમતારે એટલે 3 કરોડ રૂપિયા એ પાણીમાં ગયા છે. આ પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે, પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો, હજી સુધી કોઈના ઉપયોગમાં નથી આવ્યો. એટલે આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે.
અને એક પ્રશ્ન એવો છે કે જે બાળક જઈ રહ્યું છે પાણીમાં ચાલતું ચાલતું, રોજની આ જ પરિસ્થિતિ હશે ને?
તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી તમને બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પહેલા સ્કૂલ છૂટી છે, આ સ્કૂલના બાળકો છે જે એક ગામમાં એટલે કે દેલોચ ગામમાંથી બીજા ગામમાં જઈ રહ્યા છે. લગભગ 7 ગામના જે બાળકો છે એ અહીંયા અવન જવન કરતા હોય છે. 7 ગામ આમ છે, 7 ગામ આમ છે. લગભગ જોવા જઈએ તો આજે અમને જે આ ફરિયાદ મળી છે એ ફરિયાદના ખાલી ગામડા કહું છું કે નરસિંહપુર, જુનેવાલા, મોરા, દેલોચ, નવલિયા, સાગવડ, રજાયત, અગરવાડ વગેરે ગામોને જોડતો પાનમ જે જળાશય છે, એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય, બ્રિજનું પાણી, જળાશયનું પાણી એ અહીંયા ભેગું થઈ જાય છે. આ બ્રિજ 3 કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી એની હાલતમાં છે. એટલે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવા માટે અહીંના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવવાના હતા, પણ હજી સુધી દેખાણા નથી. એટલે નિમિષાબેન સુથારને કહેવા માંગીએ છીએ, તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો, વિકાસના નામે જે બળગા ફૂકો છો અને જે કહો છો કે અમે ડબલ એન્જિનની સરકાર છીએ, તમારી ડબલ એન્જિનની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકાતા નથી. અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવામાં જાય તો એ બધા જ પૈસા પાણીમાં જતા રહ્યા, પરંતુ હજી સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી. આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત, નેતાઓની અનાવડત, એને ભ્રષ્ટાચાર જે છે એના કારણે આ બ્રિજની હાલત આજે જોવા મળી રહી છે. આ 7 ગામ જે છે અને ઉપરના 7 ગામ જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકોને અત્યારે હાલાકીનો સામનો થઈ રહ્યો છે. જી,
અંદાજે સ્કૂલ ખરી એ બાજુ કોઈ? તો બધાને આ જવા આ રસ્તો છે. યુવરાજભાઈ, આ બાબતે શું કહેશો? શિક્ષકો માટે આવર જવરમાં બહુ મોટી તકલીફ લાગી રહી છે તો?
ખાસ કરીને આપણે બહુ મોટી વાતો કરીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરીએ છીએ, પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયાની વાતો કરીએ છીએ, પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં મોડવા હડપ ગામે જ્યારે ઊભો છું ત્યારે આ મોડવા હડપના જે કહી શકે કે બાળકોને ભણવું છે, ગણવું છે, આગળ વધવું છે, શિક્ષિત બનવું છે, પણ ભણે કઈ રીતે? એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય, ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે, આ જર્જરિત હાલત છે. કાલે આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે, ભણી ગણીને આગળ વધવું છે, પણ ન કરે નારાયણને કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ? એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડવા હરપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ, ન કરે નારાયણને કોઈ કદાચ આ જર્જરિત હાલતમાં કંઈક દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કોણ? આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજનું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન પહોંચ્યા હશે તો આનું ખરેખર સમારકામ કરવાની જવાબદારી તમારી હતી, તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય. બાકી અદ્રશ્ય છે, આ અદ્રશ્ય બીજ છે જેમાં કશું જ કઈ દેખાતું નથી, પાણી સિવાય કઈ દેખાતું નથી. એટલે આ બધા જ પૈસા તમારા પાણીમાં ગયા છે. આજે ગુજરાતના જે યુવાનો ભણી ગણીને આગળ વધવા માંગે છે એનું ભવિષ્ય પણ તમે પાણીમાં નાખી દીધું છે. આજે એક ગામથી બીજા ગામ ખેતી કરવા જવું હોય ને તો લગભગ 15થી 17 કિલોમીટર ફરી અને ખેતી કરવા જવું પડે છે. આ ભાઈની જમીન અહીંયા જ છે, હવે આની પોતાની જમીનમાં જવું છે તો પોતાની જમીનમાં પણ 15-17 કિલોમીટર પાછળ ફરીને જવું પડે. તો આના માટે આ જે કહી શકાય કે જે ટ્રાવેલિંગ થાય છે એના માટે જવાબદાર કોણ? અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી, તો એ સગવડનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. અને તમે વિકાસના નામે બળગા ફૂંકો છો, ડબલ એન્જિનની વાત કરો છો, આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે તમારા આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે. તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી, એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે.
અમરસિંહ કાકા, આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું?
2017માં.
2017માં. ત્યાર પછી શું પરિસ્થિતિ છે?
બસ હમણાં જ આ ગયા વર્ષમાં પૂરો કર્યો છે, આ વર્ષે જ પૂરો કર્યો છે.
અને અમે એવું સાંભળ્યું હતું કે આ બ્રિજ ઉપર કોઈ દુર્ઘટના ઘટી હતી.
હા, ઘટી ને. હમણાં જ 2-3 મહિના પહેલા જ એક માણસ અહીંથી ઉપરથી નીચે મરી પડ્યું. અને ત્રીજે દિવસ.
અહીંયા એક નાની બાળકીનું પણ કહી શકાય થોડા સમય પહેલા જ એ મૃત્યુ થઈ ગયું હતું આ જ બ્રિજને કારણે.
હા.
આ બ્રિજની આજે જર્જરિત હાલત છે અને બ્રિજ જે અદ્રશ્ય તમને દેખાઈ નથી રહ્યો એ બ્રિજમાં જ ક્યાંક ને ક્યાંક એક બાળકીનું પણ મૃત્યુ થયું હતું અને એક ભાઈનું પણ મૃત્યુ થયું હતું. તો એના માટે જવાબદાર એ વર્તમાન ધારાસભ્ય છે એ નિમિષાબેન સુથાર જવાબદાર છે. એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ, કેમ કે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કંઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે, તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હશે, ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો હશે. એના પાપે આજે અમારે એક પરિવારે એક દીકરી ગુમાવવાનો વારો છે, એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. છેલ્લા 6 મહિનામાં 2 મૃત્યુ તો થઈ ચૂક્યા છે, હવે શેની રાહ જોવો છો? ત્રીજું મૃત્યુ થાય એની? એટલે અમે કહીએ છીએ કે જાગી જાઓ અને આ બ્રિજ જે છે એ બ્રિજની હાલત યોગ્ય રીતે કરો. રહેવાનું અત્યારે સ્કૂલેથી આવ્યા છો તો રોજ આ જ રસ્તેથી જવાનું, તો તમને એમાં બીક નથી લાગતી? લાગે છે? તો પછી તમે ક્યારે વાત કરી તમારા પ્રતિનિધિને કે આ થોડોક રોડ તો સરખો કરાવો? આ બ્રિજ છે, તમને ખબર છે આ બ્રિજ છે કઈ નદી ઉપર આવેલો છે? પાનમ નદી ઉપર. આ પાનમ જળાશય ઉપર બ્રિજ છે. આને તમને બીક ન લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો? બીક લાગે છે? તો હવે તમારા પ્રતિનિધિને ક્યારે કીધું, તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા અહીંના ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન, નિમિષાબેન આવ્યા હતા તમને જોવા સ્કૂલે ક્યારે? નથી આવતા? તો નિમિષાબેનને કહેજો કે ક્યારેક આવો અમારી સ્કૂલે. બહુ મોટી મોટી વાતો કરો છો ને કે ડબલ એન્જિનની સરકાર છે, પડેગા ઇન્ડિયા તમે બડેગા ઇન્ડિયાની વાતો કરો છો, વિશ્વગુરુ બનવાની વાતો કરો છો. આ વિશ્વગુરુ રસ્તામાં ક્યાં કઈ રીતે બનશું આ રીતે રસ્તા ઉપર ચાલીને? તમે મિત્ર, તમે તૈયારી કરો છો, અહીંયા ભણો છો? અચ્છા, કઈ શાળામાં છો? બરોબર. કેટલામાં ધોરણમાં છો? નવમામાં છો. અચ્છા, રોજ આ બ્રિજ ઉપરથી આવો જાઓ છો? બીક લાગે કે ના લાગે? લાગે છે. તો ક્યારેક પ્રતિનિધિને વાત કરજો કે આ બ્રિજ તો સરખો કરાવો. અને આ માધ્યમથી નિમિષાબેન સુથાર તમને પણ કહીએ છીએ, આ બાળકોનું જે ભવિષ્ય છે, બાળકોનું જે જીવન છે એ જોખમમાં છે. તમે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો, બહુ મોટી મોટી વાતો કરો છો. તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું કહે છે પડેગા ઇન્ડિયા તભી તો બડેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, વિશ્વગુરુ બનવાની વાતો કરે છે. આપણા ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જવું છે, ઓલિમ્પિક તમારે અહીં લાવવું છે, બધું જ તમારે કરવું છે. પણ આ ડબલ એન્જિનની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને, એ બ્રિજની હાલત જોઈ લ્યો તમે. 3 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમનેમ જ છે, અદ્રશ્ય છે. આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી. આ બે સાઈડ ખાલી આમ પાણી ભરાયેલું જ તમને જોવા મળતું હશે. એટલે મહેરબાની કરીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો. બાકી આ જે દ્રશ્યો છે એ કોકનો જીવ લેશે. આજથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો જ છે. આજથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે. એટલે બે વ્યક્તિઓના તો જીવ જતા રહ્યા છે. જી,
અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં?
ઘણા બધા છે. કેટલા? 70-80.
બધા આજ રોડ ઉપર આવર જાવર કરો છો? તારું નામ બોલો. તારું કયામાં ભણે છે?
ગભરાવાનું નથી.
આજે જોવા જઈએ તો ગુજરાતમાં ઠેર ઠેર દારૂની હાટડીઓ ચાલે છે. દેશી દારૂ હોય કે ડ્રગ્સ હોય, એની હાટડીઓ આજે દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહી છે. વાતો કરવામાં આવે છે કે ગુજરાત દારૂબંધી ધરાવતું સ્ટેટ છે, પરંતુ આ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાતર ન મળે, પરંતુ જોવા જઈએ તો શેરીએ શેરીએ, ગલીએ ગલીએ એ દારૂ મળે છે. એનું જીતું અને જાગતું ઉદાહરણ આજે અમે મોળવા હરફ જ્યારે આવ્યા ત્યારે એમાં જે બ્રિજ છે એ બ્રિજ પાસે એક આવેલી સરકારી શાળાની બાજુમાં જે એમજીવીસીએલની કચેરી પણ આવી છે, જે ધીકે હાઈસ્કૂલ છે, એ ધીકે હાઈસ્કૂલની બાજુમાં એમજીવીસીએલની કચેરી છે, તેની બાજુમાં જ એ કહી શકાય કે દેશી દારૂના અડ્ડા ચાલે છે. એ અમે અમારી નરી આંખે જોયા છે. એક જગ્યાએ જોવા જઈએ તો ઉપર આપણે વીજ લાઈનનો કરંટ અને નીચે એક બીજો કરંટ જે કહી શકાય કે સામાન્ય વ્યક્તિને બરબાદ કરતો હોય એ દેશી દારૂના ડી ક્વોલિટીના દારૂના અડ્ડાઓ ચાલે છે. અને આ ડી ક્વોલિટીના દારૂ અડ્ડા ચાલે છે અને છતાં પણ મોળવા હડપના જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય એવું કહેતા હંમેશા ફરતા હોય છે કે ભાઈ અહીંયા કોઈ જગ્યાએ દેશી દારૂ નથી મળતો, કોઈ જગ્યાએ દેશી દારૂની હાટડીઓ નથી ચાલતી, પરંતુ એને પોતાના જ મત વિસ્તારમાં મોળવા હડપમાં જે કહી શકે કે જે બ્રિજ છે, બ્રિજની બાજુમાં જે એમજીવીસીએલની કચેરી છે, એ એમજીવીસીએલની કચેરી જઈને બાજુમાં જ જઈને જોઈ લેવાની છૂટ છે, ત્યાં દેશી દારૂના અડ્ડાઓ એ ચાલે છે. એટલે આપણે વિકાસની બહુ મોટી મોટી વાતો કરીએ છીએ કે દેશી દારૂ નથી મળતા એની વાતો કરીએ છીએ, તો અહીંયા ડી ક્વોલિટીનો દારૂ મળે છે અને એકદમ ખરાબ હદનો દારૂ ત્યાં આજે પણ અમે જોઈને આવ્યા છીએ. એટલે આ ખરેખર જેની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે. હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના જેમ અલગ હોય છે, એમ ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત અલગ છે. દારૂબંધીની વાતો કરવામાં આવે છે, પણ ગુજરાતની એક પણ ગલી હવે બાકી નથી રહી. એટલે નિમિષાબેન સુથારને પણ કહેવાનું, તો મહેરબાની કરીને જુઠ્ઠાણા ફેલાવવાના બંધ કરી દો. ભારતીય જુઠ્ઠાણા પાર્ટી જુઠ્ઠાણા ન ફેલાવે, વાસ્તવિકતા જે છે એ વાસ્તવિકતાને સામે લાવે અને તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવે.
અને સંતરોડથી સંતરામપુર જે હાઈવે બની રહ્યો છે એની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ જે ખરા એમને રોડની
સંતરોડથી સંતરામપુર ખાતે જે હાઈવે બની રહ્યો છે એમાં ત્રણ વખત જાહેરાત કરવામાં આવી હતી અને ત્રણેય વખત અલગ અલગ ગ્રાન્ટ આપવામાં આવી હતી. લગભગ પહેલી વહેલી જે જાહેરાત હતી એમાં 10 કરોડ રૂપિયાની ગ્રાન્ટ હોય, બીજી જે જાહેરાત હતી એમાં 120 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ 670 કરોડની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી એમાં નથી હજી કહી શકે કે નેશનલ હાઈવે બન્યો કે નથી સીસી રોડ સરખી રીતે કમ્પ્લીટ થયો. હવે દરેક વખતે જે છે એ લીપાપોથી કરવામાં આવે છે, એટલે ડામરના લીપા મારવામાં આવે છે, એનાથી વિશેષ કંઈ કરવામાં નથી આવતું. એટલે લગભગ 850 કરોડ રૂપિયા જે છે એ દર વખતે બેનરો ઉપર જાહેરાત કરવામાં આવે છે, પણ વાસ્તવિક રીતે જ્યારે વાપરવાના આવે ત્યારે વપરાતા નથી. એટલે આ ફક્ત ને ફક્ત ભારતીય જાહેરાત પાર્ટી છે જે હંમેશા જાહેરાતો કરે છે મોટી મોટી, પણ વાસ્તવિક રીતે ધરાતલ ઉપર જ્યારે વાત આવે ત્યારે ધરાતલ ઉપર એનું કામ દેખાતું નથી. અને દરેક વખતે વિકાસના નામની જે બણગા ફૂંકે છે એ આજે સામાન્યતઃ જે રોડની જે સુવિધા હોય એ રોડની સુવિધા એ પૂરી નથી પાડી શકતા. અને એના અમુક મંત્રી એવું કહે છે કે અમે ગુજરાતને પેરિસ જેવું બનાવી દઈશું. એટલે ભાઈ, પેરિસ જેવું નથી બનાવવું, પેલા ગામ સુધી પહોંચે એટલો એક સારો રોડ તો બનાવો. અને 800 કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા એ કોણ ખાઈ ગયું, ક્યાં કોન્ટ્રાક્ટર ચરી ગયા, ક્યાં અધિકારીઓ ખાઈ ગયા અને ક્યાં નેતાઓ ખાઈ ગયા, એની તપાસ તો કરો. એટલે ક્યાંક ને ક્યાંક આજે કહી શકાય કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે કૌભાંડ થઈ રહ્યું છે, સામે આવશે. પરંતુ સામે એટલા માટે નથી આવતું, ક્યાંક ને ક્યાંક ઘરના ભુવા અને ઘરના ડાકલા છે. આપણે જ બધાએ બિલાડીને દૂધના રખોપા સોંપ્યા છે, એટલે એ બિલાડીઓ જે છે એ આ બધું જ ચરી જાય છે. એટલે જે દૂધ છે, જે ખરેખર મલાઈ રૂપે આપણા જે સામાન્ય જનતા જે ટેક્સના પૈસા ભર્યા છે એને ખરેખર સારી સવલતો મળવી જોઈએ, એ નથી મળતી. કેમ? કારણ કે બિલાડીને આપણે દૂધના રખોપા સોંપ્યા છે. એ નરી અને કડી વાસ્તવિકતા છે. આજે પણ જે સંતરામથી કહી શકાય કે સંતરામપુર, સંતરોડથી સંતરામપુર વાળો જે રસ્તો છે ત્યાં આજે ખૂબ રોડની હાલત પણ ખરાબ છે. કાંઈક વરસાદ આવે કે વધારે પડતા હેવી વાહનો ચાલે એટલે ખાડા પડી જાય છે. આજે પણ એક બે બબે ફૂટના ખાડાઓ એમાં જોવા મળે છે, કેમ કે નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા છે.
આ મોરવા હડફ તાલુકામાં કેટલીક શાળાઓ જર્જરિત હાલતમાં છે.
મોરવા હડફમાં જોવા જઈએ તો આજે પણ ઘણી બધી એવી શાળાઓ છે જે ખૂબ જર્જરિત છે. પૂર્વ શિક્ષણ મંત્રી પણ એના બાજુના મત વિસ્તારમાંથી આવતા હતા ત્યારે એને બહુ મોટા મોટા વાયદા વચનો કર્યા હતા કે ભાઈ, અમે આ જે શાળાઓ છે એ શાળાઓને સારી સવલતો પૂરી પાડીશું, પરંતુ એના જ મત વિસ્તારની અંદર 106 એવી શાળાઓ હતી જે ફક્ત એક ઓરડામાં ચાલતી હતી. અહીંયા એટલે કે વર્તમાન જે મોરવા હડફ જે છે તેમાં પણ 50% શિક્ષકોની ઘટ એ અત્યારે પણ છે. અને જે બાળકો જે છે એ બાળકો ક્યાંક ને ક્યાંક આજે જે ભણી ગણીને આગળ વધવા માગે છે એને ના છૂટકે પ્રાઇવેટમાં જવા માટે મજબૂર કરવામાં આવે છે, કારણ કે જે પ્રાઇવેટ શાળાઓ છે એ નેતાઓની શાળાઓ છે. એટલે સરકારી શાળાઓ બંધ થાય અને ખાનગીકરણને વેગ મળે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ રહી છે. એટલે જે સરકારી શાળાઓ જે છે એ સરકારી શાળાઓની હાલત ખૂબ દયનીય છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે એ ગરીબ વિરોધી રહી છે, મધ્યમ વર્ગ વિરોધી રહી છે. જે બાળક ભણી ગણીને આગળ વધી શકે, એ વિકાસમાં ક્યાંક ને ક્યાંક પોતાનું યોગદાન આપી શકે, એના માટે એ કહી શકાય કે એ ભણવા ગણવા માટે આગળ વધતું હોય છે. આપણે નારાઓ ખૂબ સારા આપીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ, પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, વિશ્વગુરુની વાતો કરે છે, પણ શાળાઓમાં ગુરુઓ નથી એની કોઈ દરકાર કરતું નથી. આજે પણ આ મોરવા હડફની જોવા જઈએ તો 50% શાળાઓ છે એ ગુરુ વગરની છે. એટલે જો વિશ્વગુરુ બનવું હોય તો પહેલા શાળામાં ગુરુ આપવા જરૂરી છે.
અને શું કહે કે મોરવા હડફ તાલુકામાં કોઈ રોજગાર માટેનું અત્યાર સુધી કંઈ જ નહીં જીઆઈડીસી જેવું.
ખાસ કરીને જોવા જઈએ તો ઘણા સમયથી ગુજરાતના જે યુવાનો જે છે એમાં ખાસ કરીને મોરવા હડફના જે યુવાનો છે એ પોતાના સ્વાવલંબન માટે, પોતાના પરિવારના ગુજરાન માટે એ પ્રયત્નશીલ હોય છે કે ભાઈ, આપણે આપણા વિસ્તારનો અને કહી શકાય કે પરિવારનો વિકાસ કરીએ અને એના માટે રોજગાર રૂપી સાધન શોધતા હોય છે. આજે સરકારી રોજગારી છે તો સરકારી રોજગારીમાં પેપરો ફૂટી જાય છે, ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. સરકારી હોય કે સહકારી, એ બધી જગ્યાએ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર હમણાં જ તમે જોયું હશે કે જે સહકારી જે સંસ્થાઓ છે એની અંદર પણ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. પોતાના મળતિયાઓને સીધી નહીં તો આડકતરી રીતે એમાં ઘુસાડવામાં આવે છે. અને સરકારી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક કે હેડ ક્લાર્ક જેવી પરીક્ષાઓ લેવાની હોય તો અગાઉ, એટલે કે પરીક્ષાની અગાઉ પેપરો ફૂટી જાય છે અને પેપર ફોડી અને પોતાના વાલા દવલાને લગાડવામાં આવે છે. અને વાત રહી પ્રાઇવેટ રોજગારીની, એટલે કે આ વિસ્તારની અંદર જે મોટી કંપનીઓ આવવાની વાતો કરી હતી, આ વિસ્તારને બહુ આગળ લઈ જવાની વાતો કરી હતી, જીઆઈડીસીઓની વાતો કરી હતી, પરંતુ આજે પણ આ વિસ્તારના જે યુવાનો જે છે એ રોજગાર વાંછુક છે, એટલે કે રોજગારીથી વંચિત છે. હજી સુધી એને રોજગારી મળી નથી. એટલે વિકાસોની ડંફાસો આપણે બહુ મોટી મોટી મારીએ છીએ. ડંફાસો આપણે કહીએ છીએ કે ડબલ એન્જિનની સરકાર, પણ એ ડબલ એન્જિનની સરકાર આજે મોરવા હડફના યુવાનો આજે બેરોજગાર ફરી રહ્યા છે અને બેકાર ફરી રહ્યા છે, અને આ નેતાઓના પાપે બેરોજગાર અને બેકાર ફરી રહ્યા છે.